કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
આપણે કરણભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો તેમજ તમારા મિત્ર વિજયસિંહભાઈનો અને તમારા મેનેજિંગ તંત્રી શ્રી જયમલસિંહ જાડેજા, કે જેઓ મા આશાપુરા ન્યૂઝના મેનેજિંગ તંત્રી છે. અને ખાસ કરીને જે તમે જે મને આમંત્રણ આપ્યું છે આજ રોજ, કે જે કચ્છી ભાષા છે એ કચ્છી ભાષાની મીઠાશ ટકી રહે. હમણાં જ અષાઢી બીજ ગઈ, કચ્છી નવું વર્ષ, અને હવે ગુરુ પૂર્ણિમા તારીખ એકવીસ જુલાઈના આવી રહી છે. તે દિવસે કચ્છમાં પ્રતિભાઓ છે અને જે કચ્છી ભાષાને ટકાવી રાખવા માટે આપણી પાસે સારા લેખકો છે, સારા કવિઓ છે, આપણા પોતાના જ છે, કચ્છમાં છે, બૃહદ કચ્છમાં પણ છે. તો તેઓનું સન્માન કરવાનો એક તમે જે અવસર જે રાખ્યો છે ભુજ ટાઉન હોલમાં સાંજે છથી રાત્રિના સાડા નવ દરમિયાન, તો વડીલ શ્રી કૃષ્ણકાંત ભાટિયા કાંત, કચ્છડો ખેલે ખલકમેં કાર્યક્રમના ઉદ્ઘોષક લાલજીભાઈ મેવાડા સ્વપ્ન, ભાઈ શ્રી કવિ વિનોદભાઈ માણેક ચાતક, કવિ જયસુખભાઈ પારેખ સુમન, રવિભાઈ પેથાણી તિમિર, નવીનભાઈ સોની ચિત્રકાર શ્રી, કવિ શ્રી હસમુખ અબોટી ચંદન, લેખક સંજયભાઈ ઠાકર, લેખક યુવાન લેખક પૂજનભાઈ જાની, મહેન્દ્રભાઈ દોશી, પ્રકાશભાઈ ગોસ્વામી જેઓ સિંગર છે, સારા વોકાલિસ્ટ છે, નાટ્ય કલાકાર છે, ગોરધનભાઈ પટેલ કવિ છે, મદનકુમાર અંજારિયા ખ્વાબ કે જેઓ આકાશવાણી ભુજમાં એનાઉન્સર હતા, નવીનભાઈ ત્રિપાઠી જેઓ શિક્ષક હતા અને સારા કવિ છે, અલ્પ સુશ્રી કાજલબેન ઠક્કર કે જેઓ કવિયત્રી અને ઉદ્ઘોષક છે, શ્રી નયનભાઈ રાણા સારા નાટ્ય કલાકાર, અભિનેતા, નિર્માતા અને દિગ્દર્શક છે, ભાઈ શ્રી રજનીભાઈ પટેલ કે તેઓ ખૂબ જ ઉચ્ચ કોટીના વક્તા, એન્કર, કાર્યક્રમ આયોજક અને કવિ અને લેખક છે. કચ્છડો ખેલે ખલકમેં પ્રોગ્રામ માટે આ મા આશાપુરા ન્યૂઝને આપણે અત્રેથી ખૂબ જ શુભેચ્છા પાઠવીએ છીએ. અને દિવ્યાબેન દેઢિયા જેઓ કવિયત્રી છે, મૂળ કાંડાગરાના છે, હાલ વડાલા મુંબઈમાં રહે છે. મનીષાબેન વીરા મન ઉપનામ છે કે જેઓ પણ હાલ મૂળ શાળાઓ કચ્છના છે, ઓરિજિનલ કચ્છી છે, પણ હાલ બોરીવલી મુંબઈ રહે છે, એવા મનીષાબેન વીરા મન. ડૉક્ટર રમેશભાઈ ભટ્ટ કે જેનું ઉપનામ રશ્મિ છે, તે આપણા સારા એવા કવિ અને લેખક છે. રમીલાબેન મહેતા ઘણા સિનિયર છે અને તેઓ કવિયત્રી, વાર્તાકાર, આજીવન શિક્ષક અને તેઓ કોલ્યુમનિસ્ટ છે. રમેશભાઈ દેવરિયા પણ કાર્ટૂનિસ્ટ અને સારા ગાયક છે, અંજાર ગામના છે ભાઈ શ્રી રમેશભાઈ દેવરિયા.
યુવાન ઉદ્વિશ ઓજસ વોરા તે સારા બાળ સંગીતકાર, વાદક, ગાયક છે. હરમનભાઈ ઝાલા કે જેઓ બાળ સંગીતકાર છે. યજ્ઞભાઈ રાજેશભાઈ ગોર કે જેઓ પણ સંગીતના બાળ કલાકાર છે. અરુણાબેન ઠક્કર માધવી ઉપનામ છે કે જેઓ કવિયત્રી છે, વાર્તાકાર છે. જયંતભાઈ જોશી આકાશવાણીના જે સ્ટેશન ડાયરેક્ટર હતા, શબાબ ઉપનામ છે અને ખૂબ જ વિદ્વાન છે. પબુભાઈ ગઢવી પુષ્પ જેઓ ડીએસપી ઓફિસમાં હતા અને તેઓ મારા મિત્ર છે, સાથે ભણતા, પુષ્પ ઉપનામ છે, સારા કવિ છે. અને ડૉક્ટર કાંતિભાઈ ગોર કે જેઓ ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કેએસકે યુનિવર્સિટીના આપણા પોતાના જ કચ્છના પહેલાં એવા વાઇસ ચાન્સેલર હતા અને જે કારણ જેમનું ઉપનામ છે એવા વિદ્વાન ડૉક્ટર કાંતિભાઈ ગોર. બધા જ આ કવિયત્રી, કવિઓ, લેખકો, સંગીતકારો વગેરે જે આપણે જે રત્નો છે કચ્છના, એ કચ્છી ભાષામાં તેઓ પોતાનું અભિવાદન કરશે અને સાથે સાથે આપણે એમનું સન્માન કરશું. તે માટે કચ્છડો ખેલે ખલકમેં ભાઈ શ્રી તે મેનેજિંગ તંત્રી શ્રી જયમલસિંહ જાડેજાભાઈ, ભાઈ શ્રી વિજયસિંહજી અને ભાઈ શ્રી આપણા ફટાકડાવાળા બેન આપણા કરણ કરણભાઈ અને અમારા મિત્રો સૌને અમે આ સાથે શુભેચ્છા, અભિનંદન પાઠવીએ છીએ.
કરણભાઈ.
નમસ્તે.